અમદાવાદમાં એસઆઈઆરની કામગીરીને લઈને ગંભીર આરોપ. ગોમતીપુરના મહિલા કોર્પોરેટર રૂકસાના ઘાંચીનો ગંભીર આરોપ. પરિવારના પાંચ સભ્યના નામ કમી કરવા ફોર્મ સાત ભર્યાનો કોર્પોરેશનનો આરોપ. એકસો બાર લોકોના ફોર્મ નંબર સાત ભરવામાં આવતા નામ કમી કરાયાનો આરોપ. બૂથ નંબર સત્તરમાં ચાર હજાર પાંચસો મતદાર હયાત છતાં પણ સ્થળાંતરનું ફોર્મ ભર્યાનો આરોપ. પિસ્તાલીસ વર્ષથી એક જગ્યાએ રહેતા હોવા છતાં પણ નામ કમી કરવાનો આરોપ લગાવ્યો. કોર્પોરેટર સહિત અનેક લોકો પહોંચ્યા ગોમતીપુર પોલીસ સ્ટેશન.
મારા વિસ્તારમાંથી મારા ફેમિલી, મારા મિસ્ટર, મારા વહુ, મારી નણંદો, મારા દેર બધાના ફોર્મ રદ કર્યા છે સાત નંબરના ભરીને. અને આમાં હું તો એટલું જ કહેવા માગું છું કે ભાઈ, હવે આનું કારણ શું છે? આ જે ઝુંબેશ એ સહી છે કે હકીકતમાં સહી સાબિત કરી આ લોકોએ? હું તો એ આના માટે બીજું કંઈ વધારે કહેવા માંગતી નથી, પણ આ ખોટી છે એ ખોટી જ વસ્તુ છે.
હું તમને બતાવીશ કે આ સાત નંબરનું ફોર્મ જે બીએલએ ભરેલું છે, જે રાજેશ રાજપૂત કરીને છે, બરાબર, એ ગોમતીપુર વોર્ડમાં રહેતા બી નથી. સત્તર બૂથ મારા બાપુનગર વિધાનસભા ગોમતીપુર વોર્ડમાં આવે છે અને સાડા ચાર હજાર વોટની આ લોકોએ સાત નંબરના ફોર્મ ભર્યા છે આખા બૂથ સત્તર બૂથની અંદર. એમાંથી પંદર ચૌદ બૂથની અંદર નોટિસો આપી છે, ત્રણ ચાર બૂથમાં નોટિસો આપી નથી. એનો પુરાવો મારા પાસે સામેલ છે. બધા સ્થાનિક આગેવાનો અને સ્થાનિક લોકો જે જેના નામો કપાયા છે એ બધા સાથે જ છે. અમે પોલીસ સ્ટેશન એટલે આવ્યા છીએ કે એક એફઆઈઆરની માંગણી અમે કરીએ છીએ કે આના માણસ સામે એફઆઈઆર થાય અને એના સામે કેસ થાય.